હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે અગણિત પડવાળી ક્રિસ્પી અને ખૂબ જ ખસ્તા એવી વર્કી પુરી. વર્કી પુરી બનાવવા માટે સૌથી પહેલાં બે કપ મેંદાના લોટને ચાળી લેશું. અહીં મેં વર્કી પુરી બનાવવામાં મેંદાના લોટનો ઉપયોગ કરેલો છે. તમે ઘઉંનો લોટ અને સૂજી ભેગું કરી અને બનાવી શકો છો. મેંદાના લોટથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં અડધી ચમચી આપણે મીઠું ઉમેરી દઈશું. થોડા અજમાને હાથેથી ઘસીને ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું જીરું પણ હાથેથી ઘસીને ઉમેરી દઈશું. ત્યાર પછી ચાર ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અહીં તમે બે ચમચી ઘી અને બે ચમચી તેલ પણ લઈ શકો છો. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી દઈશું. પાંચ ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશું. હાથેથી એકદમ સરસ લોટના એક એક દાણામાં મોણ દેવાઈ જાય એ રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, અહીં લોટમાં એકદમ સરસ મુઠ્ઠી પડે તેવું મોણ દીધેલું છે. લોટને આ રીતે ભેગો કરીએ તો તેમાં મુઠ્ઠી પડે છે. એ જ કપ ભરી અને આપણે પાણી લીધેલું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી તૈયાર કરી લેશું. બે કપ લોટમાં મને અડધા કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. અહીં બધી વસ્તુનું માપ આપણે પરફેક્ટ માપીને લીધેલું છે. બે કપ મેંદાનો લોટ, અડધી ચમચી મીઠું, પાંચ ચમચી મરી પાવડર, પાંચ ચમચી અજમા અને પાંચ ચમચી જેટલું આખું જીરું વાટીને ઉમેરવાનું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી તૈયાર કરી લેશું. તો અહીં લોટને વધારે પડતો ઢીલો પણ નથી કરી દેવાનો અને એકદમ કઠણ પણ નથી કરવાનો. લોટ આપણો બંધાઈ ગયો છે. તમે જોઈ શકશો, મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરેલો છે અને અડધા કપ પાણીની જરૂર પડેલી છે. હવે લોટને ઢાંકી અને પાંચ મિનિટ સુધી રહેવા દેશું. ત્યાં સુધીમાં એક વાટકીમાં એક ચમચી ઘી લઈ લેશું અને તેમાં સાથે એક ચમચી મેંદાનો લોટ ઉમેરી દેશું. ચમચીથી બંને વસ્તુને મિક્સ કરી દેશું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું અને આ રીતે એકદમ સરસ સ્મૂથ સાટો તૈયાર કરી લેવાનો. તમે જોઈ શકશો, રિબન જેવું બેટર તૈયાર થઈ ગયું છે. તેને સાઈડમાં રાખી દેશું. પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. એક મિનિટ સુધી હાથેથી લોટને આ રીતે મસળી લેશું. તો તમે જોઈ શકશો, લોટ વધારે કઠણ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી. વર્કી પુરી માટે આ જ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. એક મોટો લુવો લઈ અને પાટલા ઉપર આપણે તેને રાખી દેશું. આ રીતે તેમાંથી ગોળ લુવો બનાવી તૈયાર કરી લેશું. થોડો મેંદાનો કોરો લોટ છાંટી અને આપણે રોટલી વણી તૈયાર કરી લેશું. પાટલાના સાઇઝની આપણે રોટલી વણીને તૈયાર કરવાની છે. તો મેંદાનો લોટ છે તેને વણાતા જરા પણ સમય લાગતો નથી. મેંદાની રોટલી આપણે જેટલી પણ મોટી વણવી હોય એટલી રોટલી મોટી વણી શકાય છે. તો એકદમ સરસ પાતળી એવી રોટલી વણીને તૈયાર કરવાની છે.
અનેક લેયરોવાળી પૂરી બનાવવાની હોવાથી આપણે તેને એકદમ સરસ પાતળી વણવાની છે. જાડી વર્કી પુરી બિલકુલ સારી નહીં લાગે. હવે મેં પાટલાની સાઇઝની આ રીતે રોટલી વણી લીધી છે. છરીની મદદથી તેની ચારે સાઈડને અલગ કરી દેવાની, જેથી કરી આપણી રોટલી આ રીતે ચોરસ તૈયાર થઈ જશે. હવે જે સાટો બનાવીને રાખેલો છે તેને તૈયાર કરેલી રોટલી ઉપર ચમચીની મદદથી લગાવી દેવાનું. આખી રોટલી ઉપર આ રીતે સાટાને લગાવવાનો છે, એક પણ ખૂણો બાકી ન રહેવો જોઈએ. ત્યાર પછી તેની ઉપર થોડો કોરો લોટ છાંટી દેવાનો અને હવે રોટલીને આ રીતે સાઈડમાંથી ઊંચી કરી અને વચ્ચેની બાજુ તેને બેવડી વારી દેવાની. બીજી બાજુ પણ એ જ રીતે રોટલીને સાઈડમાંથી ઊંચી કરી અને વચ્ચેની બાજુ બેવડી વારી દેવાની. ત્યાર પછી ફરી પાછો આપણે જે સાટો તૈયાર કરીને રાખેલો છે તે લગાવવાનો. ફરી પાછો આખી રોટલી ઉપર આ રીતે એકદમ સરસ સાટાને લગાવી લેવાનો. ત્યાર પછી થોડો ફરી પાછો કોરો લોટ છાંટવાનો અને ફરી પાછી વિડીયોમાં બતાવેલું છે એ રીતે રોટલીને ભેગી કરી લેવાની. એકની ઉપર બીજો ભાગ રાખી અને ફરી પાછો આપણે તેને કોરો લોટ છાંટી અને આ રીતે તૈયાર કરી લેવાનું. હવે વેલણની મદદથી એકદમ હળવા હાથે રોટલીને વણવાની છે. તો તમે જોઈ શકશો આ રીતે થોડી ઉપર અને થોડી નીચે બંને બાજુ એ રીતે હળવા હાથે વેલણ ફેરવતું જવાનું અને આપણે તૈયાર કરેલી રોટલીને આ રીતે વણવાની છે. ત્યાર પછી આપણે તેનો રોલ વાળી અને તૈયાર કરી લેશું. ઉપરની સાઈડથી આ રીતે વાળતું જવાનું અને નીચે સુધી લઈ આવવાનું. રોલને એકદમ સરસ તાણીને વારવાનો, જેથી કરી અને આપણી વર્કી પૂરી તળતી સમયે બિલકુલ છૂટી ન પડે. છેલ્લો છેડો હોય તેને આ રીતે એક ટીપા જેટલું પાણી લગાવી અને ચોંટાડી દેવાનું. ત્યાર પછી તેના પીસ કરી લેશું. પીસ કરવા માટે આપણે છરીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આ રીતે આપણે એક દોરો લેવાનો છે. દોરાના બંને છેડા ભેગા કરી અને આપણે ઉપરની તરફ તેને ખેંચી લેશું. તો તમે જોઈ શકશો અનેકો લેયરવાળી આપણી વર્કી પૂરી તૈયાર થઈ છે. ફરી પાછો જે આપણો રોલ છે તેમાંથી આપણે એક પીસ અલગ કરી લેશું. એક રોલમાંથી આ રીતે આપણે ત્રણ લુવા તૈયાર કરેલા છે. વધારે પડતા જાડા લુવા રાખશું તો વર્કી પૂરી વધારે જાડી બનશે. એક લુવામાંથી આ રીતે આપણે ત્રણ લુવા તૈયાર થઈ જશે. તો અહીં તમે જોઈ શકશો બધા જ લુવામાં એકદમ સરસ બધી લેયર દેખાઈ રહી છે. એક લુવાને આ રીતે પાટલા ઉપર રાખી અને વેલણની મદદથી હળવા હાથે વણી લેવાનું. તો ત્રણથી ચાર વખત આ રીતે વેલણ ફેરવી અને આપણે વર્કી પૂરીને વણી લેવાની. વેલણને વધારે પડતો ભાર દઈ અને વણવાની નથી. તો જુઓ, બની છે ને અનેક લેયરવાળી. આ પૂરી તેલમાં તળાશે એટલે બધી જ લેયર તેની છૂટી થઈ જશે. બીજી રીતની વર્કી પૂરી બનાવવા માટે આપણે પાટલા ઉપર ફરી પાછો એક લુવો રાખી દઈશું. તેમાં થોડો કોરો લોટ છાંટી અને એકદમ પાતળી રોટલી વણી તૈયાર કરી લેશું. પહેલાં આપણે જે રીતે રોટલી વણેલી હતી એ જ રીતે પાટલાના સાઇઝની એકદમ પાતળી રોટલી વણી લેવાની. જરૂર જણાય તો આ રીતે થોડો થોડો મેંદાનો લોટ છાંટતું જવાનું, વધારે પડતો લોટ નહીં છાંટવાનો, નહીંતર પૂરી તળતી સમયે તેલમાં લોટ બધો બળવા લાગશે.
તમે જોઈ શકશો, એકદમ સરસ પાતળી આપણી રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. સામે તેમાં હાથ દેખાય એ રીતની આપણે પાતળી રોટલી વણીને તૈયાર કરેલી છે. મારી પાસે આ રીતનું કુકી કટર છે, તો હું તેની મદદથી રોટલીને કટ કરીશ. તમારી પાસે ન હોય તો આવું ઢાંકણ પણ લઈ શકો છો. કુકી કટરની મદદથી આખા પાટલા ઉપર આપણે આ રીતે કટ લગાવી લેશું. જેટલી પણ પૂરી નાની નાની તૈયાર થાય એટલી એકસાથે તૈયાર કરી લેવાની અને બધી પૂરીઓને આપણે અલગ કરી દેશું. તો તમે જોઈ શકશો, એક વખતમાં આઠથી દસ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને એક પ્લેટમાં કાઢી લેશું. ત્યાર પછી એક પૂરીને પાટલા ઉપર રાખી દેશું. તેની ઉપર તૈયાર કરેલો સાટો લગાવી દેશું. થોડો કોરો મેંદાનો લોટ છાંટી દેશું. ત્યાર પછી તેની ઉપર બીજી પૂરી રાખશું. ફરી પાછો સાટો લગાવશું. ત્યાર પછી ફરી પાછો લોટ છાંટવાનો. ફરી પાછી ત્રીજી પૂરી રાખવાની. એ જ રીતે ફરી પાછો સાટો લગાવવાનો. ત્યાર પછી ફરી પાછો લોટ છાંટવાનો. ત્યાર પછી ફરી પાછી આપણે ચોથી પૂરી રાખશું. ફરી પાછો સાટો લગાવશું અને ફરી પાછો આપણે તેની ઉપર પાંચમી પૂરી રાખી દેશું. પાંચમી પૂરી રાખીએ ત્યાર પછી આપણે સાટો અને લોટ લગાવવાનો નથી. ત્યાર પછી આ રીતની કોઈ પણ ટૂથપીક અથવા આપણે સળી હોય ઘરમાં તે લઈ લેવાની. સળીને વચ્ચે આ રીતે રાખી અને પ્રેસ કરી લેવાનું. તમે જોઈ શકશો, પાંચ લેયરની આપણી વર્કી પૂરી બનીને તૈયાર થઈ છે. આ એકદમ સરસ ફૂલ જેવી પૂરી બનીને તૈયાર થશે. બધી પૂરીને એ જ રીતે તૈયાર કરી લેવાની. આ બાજુ ગેસ ઉપર તેલ ગરમ કરવા મેં પહેલાં જ રાખી દીધું હતું, તો તેમાં આપણે પૂરીને તળી લેશું. જેટલી પણ કઢાઈમાં છૂટી સમાય એટલી પૂરી ઉમેરી દેવાની. અહીં એકસાથે મેં ત્રણ વર્કી પૂરી ઉમેરેલી છે. એકાદ મિનિટ સુધી આપણે તેને થવા દેવાનું. શરૂઆતમાં તરત જ તેને ફેરવવાની નહીં. એકાદ મિનિટમાં આપણી વર્કી પૂરી છે તે તેનો શેપ લઈ લેશે. જેમ જેમ પૂરી તળાશે તેમ તેમ તેના બધા જ લેયર તેલમાં અલગ થવા લાગશે. તમે જોઈ શકશો, બધા જ લેયર છે તે તેલમાં છૂટા પડવા લાગ્યા છે. એક બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાર પછી ઝારાની મદદથી તેને ફેરવી અને પાછળની સાઈડ પણ ક્રિસ્પી કરી લેવાની. વર્કી પૂરી તળતી સમયે તેલ હંમેશા મીડિયમ રાખવાનું, નહીંતર પૂરી વચ્ચેથી કાચી રહી જશે. તો જો બની છે ને અનગણિત લેયરવાળી વર્કી પૂરી. બધી જ પૂરીને આ રીતે આપણે તળી અને તૈયાર કરી લેવાની છે. તો બધી જ પૂરી આ રીતે મેં તળીને તૈયાર કરી લીધી છે. સેમ એ જ રીતે આપણે ફૂલવાળી વર્કી પૂરી બનાવીને રાખેલી છે તેને પણ તેલમાં તળી લેશું. આ પૂરીને પણ આપણે મીડિયમ ગરમ તેલમાં જ તળવાની છે. એક મિનિટ સુધી આપણે પૂરીને અડવાની નથી. પૂરી તેનું મેળાએ શેપ લઈ અને આ રીતે તેલમાં તળવા લાગશે અને તેના બધા જ લેયર અલગ થઈ જશે. તમે જોઈ શકશો, એક એક લેયર એકદમ સરસ આ રીતે ખુલી ગયા છે.
બંને બાજુ એકદમ સરસ પૂરી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને તળી લેવાની છે. એક બાજુ તળાઈ જાય એટલે ઝારાથી આ રીતે તેને ફેરવી દેવાની અને હલકો ગોલ્ડન કલર આવે એટલે ઝારાથી તેલ નીતાળી અને કાઢી લેશું. બાકીની બધી જ પૂરીઓને પણ આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકશો, અનેકો પરતવાળી આપણી વર્કી પુરી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આ દિવાળી ઉપર તમે પણ આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો અને મારો વીડિયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજની આ રેસિપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. એક varki puri તમને તોડીને પણ બતાવું. તમે જોઈ શકશો, એકદમ ક્રિસ્પી એવી varki puri તૈયાર થઈ છે. હાથેથી આ રીતે દબાવીએ તો તેનો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. ત્યાર પછી જે આ આપણે ફૂલવાળી પૂરી બનાવેલી છે તેને પણ એક પૂરી તમને તોડીને બતાવું છું. તેના પણ બધા જ લેયર એકદમ સરસ અલગ થઈ ગયા છે અને તે પણ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. Thanks for watching.